ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના વધતા જતા દૂષણ સામે સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તીખો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
રાજ્યભરમાં નશાબંધી કાયદાનો ભંગ ખુલ્લેઆમ થઈ રહ્યો હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસના આગેવાનોએ સાવલી પોલીસ ઇન્સ્પેક્ટરને આવેદનપત્ર અર્પણ કરી દારૂ અને ડ્રગ્સના ગેરકાયદેસર ધંધા સામે કડક પગલાં લેવા માંગણી કરી હતી. કોંગ્રેસ સમિતિના આગેવાનોના જણાવ્યા મુજબ, બેફામ બુટલેગરોને કારણે યુવાનો નશાની ચપેટમાં આવી રહ્યા છે, અનેક પરિવારો ખોરવાઈ રહ્યા છે અને મહિલાઓ પર પણ તેનો ગંભીર પ્રભાવ પડી રહ્યો છે. આવા સમયમાં પોલીસ તંત્ર દ્વારા શક્તિશાળી કાર્યવાહી અત્યંત જરૂરી હોવાની માંગણી કરવામાં આવી. આવેદનપત્ર સોંપવા માટે બપોરે બે ત્રીસ કલાકે સરદાર પટેલ પ્રતિમા પાસે સાવલી શહેર, સાવલી તથા ડેસર કોંગ્રેસ સમિતિના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નશાબંધી કાયદાની કડક અમલવારી, બુટલેગરો વિરુદ્ધ તાત્કાલિક દરોડા અને ડ્રગ્સ સપ્લાય ચેઇન તોડવા માટે વિશેષ અભિયાન ચલાવવાની માંગ સાથે આવેદનપત્ર પોલીસ ઇન્સ્પેક્ટરને આપવામાં આવ્યું. સ્થાનિક સ્તરે વધતા નશાના ગુનાઓ સામે કોંગ્રેસની આ પગલાંથી વિસ્તારના લોકોમાં પણ જાગૃતિ ફેલાઈ છે અને આવનારા દિવસોમાં આ મુદ્દે વધુ ચળવળ જોવા મળી શકે તેવી ચર્ચા છે.
જે પણ કાર્યવાહી કરવાની, કડક કાર્યવાહી કરવાની થાય એની હું તમને બાંયધરી આપું છું.
Thank you very much. બસ, સાહેબે ખાતરી.